કરતા જ પેટ્રોલ પંપને સીલ કરી દેવાયો છે. મીરા પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપ પર ગેરરીતિ ઝડપાઈ છે. હાલોલના Godhra-Vadodara bypass રોડ પર આવેલો છે petrol pump. જિલ્લા પુરવઠા અધિકારીએ પેટ્રોલ પંપ પર કાર્યવાહી કરી છે. વાહન ચાલકોને ઓછું પેટ્રોલ અપાતું હોવાનું પણ ચેકિંગમાં સામે આવ્યું છે. 5 લીટરના માપિયામાં 275 ML ઓછું અપાતું હોવાનો પણ ખુલાસો થયો છે. સાદા પેટ્રોલના સ્ટોકમાં પણ 4709 લીટરની ઘટ જોવા મળી છે. પેટ્રોલ પંપ પરનો તમામ જથ્થો જપ્ત કરી દેવાયો છે.
Panchmahal જિલ્લાના હાલોલ તાલુકાના દાવડા વિસ્તારમાં ગોધરા હાલોલ હાઈવે પર આવેલ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન સંચાલિત મીરા પેટ્રોલિયમ એટલે કે પેટ્રોલ પંપ જે આવેલો છે તેના ઉપર અમારી જિલ્લા પુરવઠાની ટીમ તાલુકા મામલાદાર સાથે સંયુક્ત દરોડો પાડી અને તપાસણી કરતા જે અમારું સરકારી જે 5 લીટરનું માપ્યું છે તેનાથી આઉટલેટ જે ડિસ્પેન્સિંગ યુનિટ છે એ જથ્થો માપતા તેમાં 275 ML ઓછો જથ્થો આપતા હોવાનું માલુમ પડેલ. તેમજ સાથે સાથે જે સાદું પેટ્રોલ જેને આપણે MS motor spirit simple કહીએ છીએ એની જે ટાંકી છે અંડરગ્રાઉન્ડ એનું ડીપ દ્વારા માપણી કરી અને સ્ટોક રજિસ્ટર સાથે મેળવણું કરતા 4709 લીટરની ઘટ જણાઈ આવેલ. આમ ગંભીર પ્રકારની ગેરરીતિ જણાતા જે એક્સ્ટ્રા પ્રીમિયમ ગ્રીન ડીઝલ જેનો 5002 લીટર જેની બજાર કિંમત થાય છે 4,00,287 રૂપિયાનો જથ્થો જપ્ત કરી અને 2 આઉટલેટને સીલ મારી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.